નાઈસ ચિલ્ડ્રન હોસ્પિટલ દ્વારા પીએમજેવાય યોજના શરૂ કરવામાં આવી છે, જેના થકી જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે સારવાર મળી શકે. તો આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય તે અંગે લોકોને માહિતી માટે એક જાગૃતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. દવાખાનાનું નામ સાંભળતા જ લોકો અને તેમાં પણ ખાસ કરીને ગરીબ લોકોના મોઢા પડી જતા હોય છે. ત્યારે લાલ દરવાજા ખાતે આવેલ નાઈસ ચિલ્ડ્રન હોસ્પિટલ દ્વારા પીએમજેવાય યોજના શરૂ કરાઈ છે. આ યોજના થકી જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે સારવાર મળી રહેશે. ત્યારે આ યોજનાનો લાભ લોકો કઈ રીતે લઈ શકે તે માટે જાગૃતિ આપવા માટે એક મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં શહેરના આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર આશિષ ગોટી અને ડોક્ટર રમેશ દિયોરાએ આ અંગે વધુ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે નવજાત બાળકોમાં મૃત્યુદર ઓછો થાય તે માટે સરકાર દ્વારા પીએમજેવાય યોજના શરૂ કરાઈ છે. આ યોજનાનો લાભ લોકો લઈ શકે અને વિનામૂલ્યે સારવાર મેળવી શકે તે માટે સુરતની જાણીતી અને લાલ દરવાજાની નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ સરકાર સાથે મળી આ યોજના શરૂ કરી છે, જે અંગે વધુ માહિતી તેમણે આપી હતી.
મારું નામ ડૉક્ટર આશીષ ગોટી છે.
સર, આજે કઈ જગ્યા તો શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે આપણી હોસ્પિટલમાં આપણી હોસ્પિટલમાં જે બાલ સખા યોજના જે પીએમજેવાય યોજનામાં મર્જ થઈ તેના હેતુસર તમામ આરોગ્ય કર્મીઓને તેના વિશે માહિતગાર કરવા માટેનો આ પ્રોગ્રામ હતો.
સર, આ પીએમજેવાય યોજના શું છે? લોકોને શું લાભ લાભ મળી શકે આનાથી?
પીએમજેવાય યોજનામાં જે તાજું જન્મેલું બાળક છે કે જેમને જન્મ પછી તરત જ કોઈપણ પ્રકારની તકલીફ હોય તો આ પીએમજેવાય યોજનામાં તે ફ્રીમાં સારવાર મેળવી શકે છે અને તેના માટે આયુષ્યમાન કાર્ડ મમ્મી અથવા તો બાળકના પિતાનું હશે તો આ યોજનાનો લાભ તે લઈ શકશે.
સર, આ જે કાર્ડ જે છે એ આપણી હોસ્પિટલમાંથી નીકળી શકે છે કે કેમ?
હા, આ કાર્ડ જે છે એ આપણે હોસ્પિટલમાં પણ કાઢીએ છીએ અને એના માટે જરૂરી પુરાવામાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આવકનો દાખલો, આ ત્રણે ત્રણ પ્રૂફ હશે મમ્મી અથવા પપ્પાના તો આપણે આ કાર્ડ હોસ્પિટલમાં પણ કાઢી આપીશું.
સર, લોકોને શું કહેવા માગશો?
લોકોને મારે એક જ વસ્તુ કહેવી છે કે ભારતમાં મૃત્યુદર તાજા જન્મેલા બાળકોનો ઘટાડવા માટે જે ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારે જે આ પહેલ ઉપાડી છે તો આનો આપણે મેક્સિમમ ફાયદો લઈએ અને જે પણ બાળકો જેમની ઇન્કમ ઓછી છે અને જેઓ સારવાર માટેના પૈસા ખર્ચી શકતા નથી તેઓ આ યોજનાનો લાભ લે અને તેમના બાળકોને આનાથી બચાવે.
સર, આ અંગે કોઈને વધુ માહિતી જોતી હોય અથવા જાણકારી મેળવવી હોય તો કેવી રીતે આપનો સંપર્ક કરી શકે?
આ માહિતી વધારે જોતી હોય તો અમારી નાઈસ ચિલ્ડ્રન હોસ્પિટલ જે લાલ દરવાજા ખાતે આવેલી છે ત્યાં અમારી હોસ્પિટલનો સંપર્ક કરી શકે છે રૂબરૂમાં આવીને સવારે નવથી સાંજે છ વાગ્યા સુધીમાં. તેમજ જો ટેલિફોનિક માહિતી જોતી હોય તો અમારો ફોન નંબર છે zero two six one two four three double eight double eight. આ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકે છે.
આ મિટિંગમાં આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આશિષ ગોટી અને ડોક્ટર રમેશ દિયોરા દ્વારા યોજના અંગે શું છે અને તે અંગે માહિતી આપી હતી અને લોકો કઈ રીતે આ યોજનાનો લાભ લઈ શકે તેવી માહિતી તેમણે પણ રજૂ કરી હતી. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.